નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. ભગવાન અને માતાજીની કૃપાથી બધા મજામાં છો. તો આજે આપણે આવ્યા છીએ lakadiya meldi માતાના દર્શન કરવા માટે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો.
તો મિત્રો જુઓ અહીંયા કેટલી ચોખ્ખાઈ છે અને આગળ હવે આપણે દર્શન કરવા માટે જઈશું મેલડી માતાના. બસ થોડા જ સમયમાં આપણે મેલડી માતાના દર્શન કરીશું. અને કદાચ તમે અહીંયા શ્રીફળ ન લાવ્યા હોય તો જુઓ અહીંયા લખ્યું છે કે શ્રીફળ લઈ અને 30 રૂપિયા દાનપેટીમાં નાખી દેવાના, શ્રીફળ તમને અહીંથી મળી જશે. અને આ આપણે મેલડી માતાજીનું જૂનું સ્થાનક છે. તો અહીંયા બધા દર્શન કરી લ્યો અને પછી આપણે નવું મંદિર છે ત્યાં પણ દર્શન કરવા માટે જવાનું છે. તો અહીંયાથી જુઓ આપણે હવે નવા મંદિર બાજુ દર્શન કરવા માટે જઈશું. જુઓ કેટલું સુંદર મંદિર છે. હવે આગળ આપણે નવા મંદિરમાં દર્શન કરવા માટે જઈશું મિત્રો. તો વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો મિત્રો. જો અહીંયા બોર્ડ મારેલું છે કાળિયા કુવાની મેલડીમાં લાકડિયા ધામ, કેવું મસ્ત લખેલું છે. તો આગળ હવે આપણે દર્શન કરવા માટે જઈશું.
ઘણા હે દર્શન વાળા.
તો બધા જ મિત્રો મેલડી માતાજીના દર્શન કરી લો. જય કાળિયા કુવાવાળા મેલડીમાં. તો મિત્રો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો.